ભારતીય મજૂર સંઘ ગુજરાત પ્રાંતમાં પ્રદેશ મહામંત્રી તરીકેની જવાબદારી વહન કરું છું ભારતીય મજદુર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા દસ નવેમ્બર બે હજાર પચીસ સોમ સોમવારના રોજ રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે ભારતીય મજૂર સંઘ સાથે જોડાયેલા એકસો એકસઠ કરતાં વધારે શ્રમ સંગઠનોના વિવિધ પડતર પ્રશ્નોને લઈને શ્રમિક આક્રોશ રેલીનું આયોજન કરેલ છે આવતીકાલે અમે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને એક રજૂઆત કરવા માટે અને કાલે એક પત્ર એમને સબમિશન કરવાના છીએ કે ભાઈ ભારતીય મજૂર સંઘ ગુજરાત પ્રાંતના જે સાથે જોડાયેલા અલગ અલગ જે ક્ષેત્રો છે ચાહે અસંગઠિત સંગઠિત ક્ષેત્ર હોય અસંગઠિત ક્ષેત્ર હોય એમના પ્રશ્નોને લઈને વારંવાર ગુજરાત સરકાર અને માન્ય મંત્રીશ્રી માન્ય વિભાગના સેક્રેટરીશ્રીઓને રજૂઆત કરી છે પણ તેમ છતાં પણ પ્રશ્નોનું સમાધાન ન થતાં અંતે ભારતીય મજૂર સંઘ દ્વારા એવો નિર્ણય લેવામાં આવેલ છે કે દસ નવેમ્બરના રોજ સમગ્ર ગુજરાતભરના એક લાખ કરતાં પણ વધારે શ્રમિકો રિવરફ્રન્ટ ખાતે ઉપસ્થિત રહેવાના છે હું રાજેન્દ્રસિંહ બી ચુડાસમા ભારતીય મજદૂર સંઘ પદે ગુજરાત પ્રદેશના મીડિયા ઇન્ચાર્જની જવાબદારી મારી પાસે છે ત્યારે ભારતીય મજદૂર સંઘ એકસો પંચાવનથી એકસો સાહીઠ જેટલા યુનિયનોનું પ્રતિનિધિત્વ કરે છે આપ જાણો છો અને આપણે મીડિયાના મિત્રો એ પણ જોયું છે કે ભારતીય મજદૂર સંઘ હંમેશા સંવાદમાં માને છે પણ સંવાદ કરવો પરંતુ અમારા પ્રદેશ અધ્યક્ષ અને પ્રદેશ મહામંત્રી આપ જોઈ રહ્યા છો કે આજે સમગ્ર નેતૃત્વ તમામ ફેડરેશનના લોકો આજે પ્રદેશ અધ્યક્ષ જિગ્નેશભાઈ મજુમદાર અને મહામંત્રી ગિરીશભાઈ પટેલના નેતૃત્વમાં આગામી દસ નવેમ્બરે વિશાળ આક્રોશ પ્રચંડ આક્રોશ સાથેની રેલી રિવરફ્રન્ટ ખાતે યોજાવાની છે ત્યારે એની પૂર્વ ભૂમિકા રૂપે અત્યારે તો ટાર્ગેટ એક લાખ શ્રમિકોનો આપ્યો છે પરંતુ અમને એ લાગે છે કે આ રેલીમાં કમસે કમ બે થી ત્રણ લાખ શ્રમિકો ઉમટી પડશે કારણ કે એની વેદનાને ને વાચા આપતો એકમાત્ર ભારતીય મજદૂર સંઘ શ્રમિક સંગઠન તરીકે પ્રસ્થાપિત છે ત્યારે ભારતીય મજદૂર સંઘની ફરજ બને છે કે એને આવા શ્રમિકોને યોજના વેદનાને વાચા આપી આપણે જોયું છે શ્રમિકનો કાયદો છે આઠથી બાર કલાકનો હોય કે મિડ ડે મિલના પ્રશ્નો હોય કે આંગણવાડીના પ્રશ્ન હોય તમામ પ્રકારના પ્રશ્નો સાથે તમામ શ્રમિકો આકર્ષિત છે એની વેદનાને વાંચા આપવાની પૂર્વ ભૂમિકા રૂપે આજે પ્રદેશ અધ્યક્ષ અને શ્રીએ આજે સમગ્ર ગુજરાતમાંથી બેઠક બોલાવી છે એની રણનીતિ બનશે એના રૂટ બનશે ગામડાના ગ્રામ પંચાયત સુધી એને હોર્ડિંગ સુધી તૈયારી પ્રચાર પ્રસાર માધ્યમથી જાગૃતિ શ્રમિકોને કરી અને પ્રચંડ વાંચા આપવાનો કાર્યક્રમ છે આપણે જોયું છે આ બેઠકમાં સમગ્ર ગુજરાતમાંથી તમામ આગેવાનો ઉપસ્થિત છે અને ખૂબ જ મોટું લેસન લઈને આ સંગઠ આ શ્રમિક રેલીને કેમ સફળ બનાવી તમામ પ્રકારની રણનીતિ આજે ઘડાઈ ચૂકી છે